આણંદ પાલિકાની આજે યોજાયેલી ખાસ સામાન્ય સભામાં પાલિકાનું વર્ષ 2024-25નું રૂપિયા 1.51 અબજનું બજેટ બહુમતીથી મંજૂર કરાયું હતું. માત્ર 2 મિનિટમાં સભા આટોપી લેવાતા વિરોધ પક્ષે બજેટની હોળી કરી વિરોધ નોંધાવ્યો હતો. આજની ખાસ સામાન્ય સભામાં માત્ર બે એજન્ડા મૂકવામાં આવ્યા હતા. પ્રથમ એજન્ડામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે અભિવાદન કરવામાં આવ્યું હતું, જે સર્વાનુમતે મંજૂર થયું હતું. જોકે બીજા એજન્ડામાં વર્ષ 2024-25નું રજૂ કરાયેલા બજેટનો વિરોધ પક્ષે વિરોધ કર્યો હતો. દર વર્ષની પરંપરા મુજબ શાસક પક્ષે માત્ર અડધી મિનિટમાં સભા આટોપી લીધી હતી. બાદમાં વિપક્ષે બજેટની હોળી કરી વિરોધ દર્શાવ્યો હતો. આ શહેરી વિકાસના કામોને પ્રાધાન્ય અપાયું છે. જો કે વિપક્ષે આ બજેટને તાનાશાહી ગણાવી હતી અને આણંદ પાલિકા મહાનગરપાલિકા બને તે પહેલા જ શાસક પક્ષે પાલિકાની તિજોરી તળિયા ઝાટક કરી નાખી હોવાનો આક્ષેપ કર્યો હતો.
જી, આજ રોજ આણંદ નગરપાલિકાની સામાન્ય સભા મળેલ છે, જેમાં 2024-25નું વિકાસલક્ષી બજેટ મંજૂર કરેલ છે. જેમાં Gujarat સરકાર શ્રીના બજેટમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાને બનાવવાનું જાહેર કરેલ છે. ત્યારે આગામી વર્ષના બજેટમાં નગરપાલિકાના વિકાસના લગતા કામો બજેટમાં મૂકેલ છે. સને 2024-25ના વર્ષનું બજેટ જમા સિલક સાથેનું રૂપિયા 151 કરોડ પૂરાનું તથા ખર્ચ 150 કરોડ પૂરાને બજેટમાં સમાવેશ કરવા તથા 75 લાખ પુરાણ કરોડ જેને મંજૂર કરેલ છે. તેમાં અમૃત યોજનાના 2.0માં ટીપી 9માં ગાર્ડન ડેવલપમેન્ટ તેમજ ટીપી 10માં કાનોડ તળાવની બ્યુટિફિકેશનની કામગીરી તેમજ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન નંગ 4નું નવીનીકરણ તથા બાંધકામનું આયોજન કરેલ છે. સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ટીપી 10માં સ્વિમિંગ પુલ બનાવવાનું નવું આયોજન કરેલ છે. આણંદ નગરપાલિકા ભવનમાં તથા મ્યુનિસિપાલિટી શાળા નંબર 5માં ફાયર સેફ્ટીનું આયોજન કરેલ છે. રામપુરામાં આવેલ સ્કૂલમાં નવીન સ્કૂલ બનાવવાનું આયોજન કરેલ છે. મોડલ ફાયર સ્ટેશન બનાવવાનું આયોજન કરેલ છે. તેમજ વધુ સરકારશ્રીની 70-20-10 યોજના અંતર્ગત જનભાગીદારી યોજના સોસાયટીમાં રોડ રસ્તા બનાવવાનું આયોજન કરેલ છે. અવકુડા તરફથી ગ્રાન્ટ મળેલ તેમાં રોડ રસ્તા અને લાઇટોનું આયોજન કરેલ છે. 15માં નાણાં પંચમાં પરીખ ભવન વિસ્તારમાં દવેના કૂવા પાસે કોમ્યુનિટી હોલનું પણ આયોજન કરેલ છે. ટીપી 2માં શાસ્ત્રી બાગવાળી જગ્યામાં 8 લાખ લીટર પાણીની ટાંકીનું પણ આયોજન કરેલ છે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ફ્રેશ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ ઇન્સ્ટોલેશનની કામગીરી પૂર્ણ થઈ હતી. કચરાના ઝડપી નિકાલ થશે જેનું આયોજન કરેલ છે તથા આણંદ શહેરની આજુબાજુના 5 કિલોમીટરના વિસ્તારનો કચરો પણ તેમાં પ્રોસેસિંગ કરવામાં આવશે. લોટેશ્વર તળાવની બાકી રહેલ કામગીરી પણ પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે. વધુમાં નગરપાલિકાના વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ માટે જરૂરી એલઈડી ખરીદ કરવાનું પણ આયોજન કરેલ છે. બાકરોલ ઝોનમાં રામપુરા સ્મશાન ગૃહમાં રિનોવેશન તેમજ કલર કામનું પણ આયોજન કરેલ છે. નગરપાલિકાની આવકને ધ્યાને લઈ જરૂરી વહીવટી ખર્ચનું અને વિકાસલક્ષી બજેટનું આયોજન કરેલ છે. વધુમાં આણંદ નગરપાલિકા તમામ મુદ્દે ખૂબ સારી પ્રગતિ કરે, લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે હું અને મારી નવી ટીમ સાથે મળીને પ્રયત્નો કરીશું. સાથે સાથે મારી ટીમ આગામી સમયમાં ખૂબ સારી સેવા બજાવે તેવી આશા રાખું છું. વિરોધ પક્ષનું કામ જ વિરોધ કરવાનું છે મિત્ર,
પણ
એમને આ બજેટ સળગાવી દીધું નીચે, એ વિશે શું કહેશો?
એ એમનું કામ જ છે. દર વર્ષનું એ એમનો પ્રોગ્રામ છે જ, નક્કી ફિક્સ છે.
એ લોકો એવું કહે છે, ગઈ સાલની કોપી જ મારી.
ગઈ સાલની કોપી મારી હોય તો ગઈ સાલના આંકડાઓ અને આ સાલના આંકડાઓમાં ફરક તમે ખુદ જોઈ શકશો અંદર.
આજે અમે લોકોએ બજેટની હોળી આણંદ નગરપાલિકાના તાનાશાહીને વિરોધમાં કરી છે. તમે જોયું હશે કદાચ બજેટના કાગળ અમારી જોડે જે આવ્યું છે આજ સવાર સુધી, તે બે જ અડધા પેજનું બે જ લીટીનું કાગળ હતું. એકનો અમે ખુશીથી સપોર્ટ કરેલો છે, જેમાં એક નંબર હતું રામ મૂર્તિ, રામ મંદિરનું પ્રતિષ્ઠા મહોત્સવ. એમાં અમારો ખુશી છે, અમને એમાં સહભાગી થવાનો લાભ મળ્યો. પણ બીજો મુદ્દો હતો જે આણંદનું બજેટ, જે આણંદ નગરપાલિકાનું 234 કરોડનું બજેટ સેકન્ડોમાં પૂરું કર્યું, એનો અમને સખત વિરોધ છે. બીજું કે તમે જોઈ શકો છો કે 12 વાગ્યા સુધી સભા ચાલુ નથી થઈ ત્યાં સુધી અમને આ બજેટની કોપી પણ આપવામાં નથી આવી, એમના સુધી સીમિત રાખેલું. અને તમે બજેટની કોપીમાં જોશો કે 150 કરોડના ખર્ચા સામે આણંદ નગરપાલિકા પાસે અત્યારે ફક્ત 75 લાખ રૂપિયા જ બાકી રાખ્યા છે. આ એ નગરપાલિકા છે જે વર્ષો પહેલાં અમદાવાદ નગરપાલિકાને પૈસા આપતી હતી. એ નગરપાલિકામાં તાનાશાહી જે છે, જે લોકો અત્યારે સત્તા પર બેઠેલા છે, એ લોકોએ આણંદનો પૈસો, આણંદ નગરપાલિકાના જે પ્રજાનો પૈસો છે એ કઈ કઈ જગ્યાએ કેવી રીતે વેડફ્યો છે એ તમે જોઈ શકો છો કે જે નગરપાલિકા ભરચક રહેતી હતી એ નગરપાલિકામાં જે તળિયા ઝાટક કરીને આ લોકો જાણે એવું સમજે છે કે એમની છેલ્લી બોર્ડ મિટિંગ છે, નવી કદાચ વહીવટદાર આવી જાય, કોર્પોરેશન થઈ જાય, એ બહાને એવું લાગી રહ્યું છે કે છેલ્લે છેલ્લે એમની પોતાની મલાઈ કાઢી લીધી છે અને આણંદ નગરપાલિકાને તળિયા ઝાટક કરીને તિજોરીમાં ફક્ત ને ફક્ત 75 લાખ રૂપિયા મૂકીને આ લોકો અલવિદા આપી રહ્યા હોય એવું આજે લાગી રહ્યું છે.